દીવમાં ગઈ 7 મેના રોજ સારી રીતે દીવની અંદર મતદાન થયું હતું, ત્યારે અત્યારે આપણે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ દીવના મોહનભાઈ સાથે વાત કરશું. તેમની પાસે પહેલી પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરશું, જ્યારે દીવમાં 7 મેના રોજ મતદાન થયું હતું ત્યારબાદ શું માહોલ હતો. મોહનભાઈ, સ્વાગત છે ગીરની વાત પર અને ખાસ કરીને આ દીવના જિલ્લા પ્રમુખ છો, 7 તારીખે મતદાન યોજાયું હતું, શું કહેશું?
7મી તારીખે લોકશાહીનું મતદાનનું મહાપર્વ હતું અને એ પર્વના અંદરમાં જે રીતના ગરમીનું વાતાવરણ હતું અને એ ગરમીના વાતાવરણ હોવા છતાં યુવાનોએ, મહિલાઓએ અને સિનિયર સિટીઝનોએ એ સવારથી જ બૂથ ઉપર લાઈનો લાગી ગઈ હતી અને આ મતદાનના અંદરમાં લોકોએ એક સંકલ્પ સાથે મતદાન કર્યું છે અને લોકોએ દીવ દમણના જે અમારે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર છે શ્રી લાલુભાઈ પટેલ, તેમને ચોથી વખત વિજયના સંકલ્પ સાથે મતદાન કર્યું છે. આ સાથે હું આ જે મતદાનનો જે મહાપર્વ હતું અને એ મતદાનનું પર્વ બી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો એ બદલ હું દીવ પ્રશાસન અને પોલીસ વિભાગનો પણ હું સહી દિલથી આભાર વ્યક્ત કરું છું કે જેમણે બી આ જે શાંતિપૂર્ણ માહોલના અંદરમાં જે વ્યવસ્થા કરવામાં આવેલી હતી એ બદલ તથા ઇલેક્શન કમિશનર અને પ્રશાસનનો પણ હું એક સહી દિલથી એવો આભાર માનું છું. હું દરેક બૂથના અંદરમાં એક કેન્ડિડેટ એજન્ટના નાતે હું ઘૂમ્યો છે ત્યારે અમુક બૂથના અંદરમાં ફક્ત મહિલાઓનું જ પેલું જે બૂથ બનાવવામાં આવ્યું હતું એ બી એક આદરણીય, એક સરાહનીય કદમ હતું. એ બદલ પણ હું પ્રશાસનનો હું સહી દિલથી આભાર વ્યક્ત કરું છું. અને આપણે જ્યારે આ મતદાનની ગણતરી 4 જૂનના થવા જઈ રહી છે ત્યારે પેલું પરિણામ પણ ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં આવશે અને કેન્દ્રના અંદરમાં અમારા આદરણીય યશસ્વી વડાપ્રધાનને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના સંકલ્પ સાથે મતદાન કર્યું છે. એ બદલ હું દરેક મતદાતા અને ભારતીય જનતા પાર્ટીના પરિવારના જે કાર્યકર્તા છે, સંગઠનના પદાધિકારીઓ છે, ચૂંટાયેલા પ્રતિનિધિ છે, તેમને હું સહે દિલથી સૌનો હું આભાર વ્યક્ત કરું છું કે જેમણે આવી તડકાના સમયમાં પણ આવું મતદાન કરી અને મતદાનની ટકાવારી પણ વધારવામાં સહયોગ કર્યો છે.
મોહનભાઈ, ખાસ કરીને કેટલા લોકોએ મતદાન કર્યું અને કેટલા ટકા મતદાન થયું દીવની અંદર?
દીવની અંદર 37,027 જેટલું વોટરો હતા, એની સામે 25,892 જેટલું મતદાન થયું છે અને 69.94 એટલે કે અરાઉન્ડ 70% ટકાવારી મતદાન થયું છે.
લાલુભાઈ ભાજપના ઉમેદવાર હતા, કેટલો હવે આ વખતે તમે જીતનો આશાવાદ વ્યક્ત કરો છો?
લાલુભાઈ એ ચોથી વખત ભારતીય જનતા પાર્ટીએ એના ઉપર આશા રાખેલી છે અને તેમની લોકચાહના નીચેના લોકો સુધીની હોય છે. એની સેવાનું એક પ્લસ પાસું છે કે તે દરેક લોકોના સુખ દુઃખના પ્રસંગોમાં જાય છે, એટલે પાર્ટી બી માને છે અને માહોલ બી એવું લાગે છે કે અમે જંગી બહુમતીથી આ સીટ અમે યશસ્વી વડાપ્રધાન મોદીજીને દિલ્હીની અંદર અમે સમર્પિત કરીશું વિજય આપીને.
જી દોસ્તો, આ હતા દીવના જિલ્લા ભાજપ પ્રમુખ મોહનભાઈ, જેઓ જણાવી રહ્યા છે કે અમારા ઉમેદવાર હતા લાલુભાઈ પટેલ અને આગામી જે 4 તારીખે જ્યારે મતદાનની ગણતરી થશે ત્યારે લાલુભાઈની ભવ્ય રીતે જીત થશે તેવું હાલ અત્યારે કહી રહ્યા છે. જોઈએ આવનારા સમયની અંદર 4 તારીખે શું રિઝલ્ટ આવશે અને ખાસ કરીને મોહનભાઈએ તો ત્યારે દીવવાસીઓનો આભાર વ્યક્ત કર્યો છે, કારણ કે